વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 6.1 એમાં પહેલો, નીચેની સંખ્યાઓનો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક કયો હશે તે લખો. અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ગણવાની શરૂઆત કરીએ તો પહેલો દાખલો છે 12. ઓકે, હવે 12નો ઘન કરવાનો છે. હવે 12નો ઘન કરવાનો છે એટલે આપણે શું કરવાનું? એકમનો અંક લેવાનો. એટલે એકમનો અંક કયો છે? 2. તો 2નો ઘન તો કેટલો થાય? 2 ગુણ્યા 2 ગુણ્યા 2. ઘન એટલે 3 વખત. ખ્યાલ આવે તમને? હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો 2 દુ 4 દુ 8. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? જવાબ બરાબર 8 આવ્યો. ઓકે, ચલો બીજો જોઈએ. બીજો છે 23. તો 23નો નહીં કરવાનો, આપણે એકમનો અંક જ લેવાનો. એકમનો અંક કયો છે? 3. તો 3નો ઘન 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તરી 9 તરી 27. તો અહીં તો આપણે એકમનો અંક છેલ્લો અંક જ આપવાનો જવાબ, એટલે જવાબ બરાબર શું આવે? છેલ્લો કયો છે અંક? એકમનો 7 આવ્યો. તો બીજામાં કેટલો જવાબ આવ્યો? 7 આવ્યો. ચલો ત્રીજો 34 છે. તો 34. તો વિદ્યાર્થી મિત્રો 34 છે તો અહીં કયો છે? 4. તો 4નો ઘન 4 ગુણ્યા 4 ગુણ્યા 4, 4 ચોક 16 ચોક 64. તો જવાબ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? એકમનો અંક આવશે આપણે 4 આવશે. ઓકે, ચલો ચોથો લઈ લઈએ. ચોથો છે 45. પાંચમો છે, હું રકમ લખી દઉં એટલે ટાઈમ ના બગડે. 116. છઠ્ઠો છે 237. ઓકે, હવે 45 આપ્યા હોય વિદ્યાર્થી મિત્રો તો આપણે કયો લેવાનો? 5નો ઘન 5 ગુણ્યા 5 ગુણ્યા 5, પાંચે પાંચે 25 પંચો 125. તો જવાબ કેટલો આવશે? છેલ્લો અંક કયો છે? 5 આવશે. ઓકે, ચલો 116 તો 6 લેવાનો. 6નો ઘન બરાબર 6 ગુણ્યા 6 ગુણ્યા 6, છાયો છાયો 36, 36 ગુણ્યા 6, અહીં રફકામમાં કરું છું. છાયો છાયો 36નો છગડો વધી 3, 6 તરી 18, 19 20 21, 216. તો 216 હોય એટલે જવાબ કયો આવે? 6. ઓકે, તો પાંચમામાં કેટલો આવ્યો? 6. અહીં સાતડો છે તો 7નો ઘન 7 ગુણ્યા 7 ગુણ્યા 7, સત્યુ સત્યુ 49 ગુણ્યા 7, 7 9 63નો તગડો વધી 6, 7 ચોક 28, 29 30 31 32 33 34, 343. તો એકમનો અંક કયો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 3 આવ્યો. બરાબર, આ રીતે ગણવાનું હોય છે. 6 પૂરા થયા. ચલો સાતમું જોઈએ.
સાતમો છે 348, આઠમો છે 569, નવમો છે 2351. હું રકમ લખી દઉં એટલે ટાઈમ ના બગડે. અહીં 8 છે તો 8નો ઘન કરીશું. 8 ગુણ્યા 8 ગુણ્યા 8, અઠિયો અઠિયો 64, 64 ગુણ્યા 8, 8 ચોક 32નો બગડો વધી 3, 8 છ 48, 49 50 51, 512 આવ્યો. એટલે જવાબ કેટલો આવે? 2 આવશે. સાતમામાં વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે? 2 આવશે. ચલો આઠમામાં જોઈએ, નવડો છે તો 9નો ઘન થશે 9 ગુણ્યા 9 ગુણ્યા 9, નવે નવે 81 ગુણ્યા 9, તો 9 એકા નવા, 9 અઠ્ઠા 72, તો 729. એટલે જવાબ કયો આવશે? એકમનો અંક કયો છે? 9 છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો નવમો જોઈએ, 2351, તો આપણે તો એક જ લેવાનો, એકનો ઘન 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે એક જ આવે. તો જવાબ કેટલો આવ્યો? નવમામાં 1 આવ્યો. ચલો આગળમો લઈ લઈએ, દસમો લઈ લઈએ. દસમો છે 4574, અગિયારમો છે 7863 અને 4657 એ બારમો છે. બધા લખી દીધા, બરાબર? હવે અહીં જોઈએ તમે તો ચોકડું છે, તો 4નો ઘન બરાબર 4 ગુણ્યા 4 ગુણ્યા 4, 4 ચોક 16 ચોક 64, તો જવાબ કેટલો આવશે? 4 આવશે. તો દસમામાં કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? 4. અગિયારમામાં 3 છે તો 3નો ઘન 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તરી 9 તરી 27, તો એ જવાબ કેટલો આવ્યો? 7 આવ્યો. અગિયારમામાં કેટલો આવ્યો? 7 આવ્યો. બારમામાં જુઓ, અહીં 7 છે તો 7નો ઘન 7 ગુણ્યા 7 ગુણ્યા 7, સત્યુ સત્યુ 49. આપણે આગળ 7 આવેલું છે વિદ્યાર્થી મિત્રો ક્યાંક, બરાબર છે? અહીં જો ગુણાકાર છે 49 ગુણ્યા 343, તો જવાબ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 3 આવ્યો, બરાબર છે? આ રીતે તમારે ગણવાના હતા. ચલો હવે શું કહે છે બીજો દાખલો? નીચેનાને ક્રમિક એકી સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવો.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલો ગણીએ એટલે તમને આવડી જાય. નીચેનાને ક્રમિક એકી સંખ્યાના સરવાળા તરીકે. હવે આપણને ખબર છે 5નો ઘન છે એટલે કેટલું આવે? 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 125. પણ એવું નથી કરવાનું, એકી સંખ્યાનો સરવાળામાં લખવાનું છે. એક ગણું એટલે તમને આવડશે. પહેલો છે 5નો ઘન. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આનું એક સૂત્ર છે પ્રથમ સંખ્યા એવું. પ્રથમ સંખ્યા બરાબર એન કૌંસમાં એન માઇનસ વન વત્તા એક. આ સૂત્ર તમારે યાદ રાખવું પડે. હવે એનની વેલ્યુ કેટલી છે? 5. તો 5, આ 5 એમના એન દેખાય 5 મૂકી દેવાના, બાકી બધું એમના એમ. આ 5 એમના એમ, પાંચમાંથી એક જાય એટલે 4, આ વત્તા એમના એમ, એક એમના એમ. પાંચ ચોક 20 ને એક 21 આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સંખ્યા કઈ આવી? 21 આવી. તો 5નો ઘન બરાબર કેટલી સંખ્યાઓ લખવાની છે? 5. તો 21 પછી 23 પછી 25, 27 અને 29. આ બધાનો સરવાળો કરો વિદ્યાર્થી મિત્રો, એટલે 125 આવે. કારણ કે 5નો ઘન 125 થાય, છતાંય બતાવી દઉં. જો 9 અને 7 16, 16 ને 5 21, 22 23 24, 25નો પોચડો વધી 2, 2 ને 2 4, 5 6 7 8 9 10 11 12 થઈ ગયા 125. આ રીતે ગણવાનું છે. ચલો બીજો જોઈ લઈએ. બીજો છે 7નો ઘન. તો શું કરીશું વિદ્યાર્થી મિત્રો? પહેલાં સૂત્ર લખવાનું. પ્રથમ સંખ્યા બરાબર એન કૌંસમાં એન માઇનસ વન વત્તા એક. હવે એનની જગ્યાએ અહીં કેટલા મૂકવાના? 7. તો 7, 7 ઓછા 1 વત્તા 1. આ 7 એમના એમ, 7માંથી 1 જાય તો 6 વત્તા 1, 7 છંગ 42 ને 1 43. તો પ્રથમ સંખ્યા કઈ આવી? 43. તો 7નો ઘન તો 43, પછી બે બે ઉમેરાઈ જવાના, 45, 47, 49, 51, 53, 1 2 3 4 5 6 થઈ, 53 પછી 55. ઓકે, તો 55 સુધી આવવાના બધાનો સરવાળો કરો ને વિદ્યાર્થી મિત્રો, એટલે કેટલો આવશે? 343 આવશે. ચલો બે દાખલા પૂરા થયા, ત્રીજો લઈ લઈએ. ત્રીજો છે 8નો ઘન. તો આપણી પાસે સૂત્ર છે પ્રથમ સંખ્યા બરાબર એન કૌંસમાં એન માઇનસ વન વત્તા એક. હવે એનની જગ્યાએ કેટલા મૂકવાના? 8.
આઠ જો દેખાય મૂકી દેવાનું. આઠમાંથી એક જાય એટલે સાત, સાત અઠો 56, 56 ને એક 57. તો પહેલી સંખ્યા કઈ આવી? 57 આવી ગઈ. તો આઠનો ઘન બરાબર 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ થઈ ગયા. આઠ 71 સુધી આવશે. એના બધાનો સરવાળો કરો ને વિદ્યાર્થી મિત્રો, એટલે 512 આવે, કારણ કે આઠનો ઘન કરીએ ને તો 512 આવે. ચલો, ચોથો દાખલો, નવનો ઘન કરી દઈએ. નવનો ઘન, તો આપણી પાસે સૂત્ર છે પ્રથમ સંખ્યા બરાબર, પ્રથમ સંખ્યા બરાબર એન કૌંસમાં એન માઇનસ વન વત્તા એક. હવે એનની જગ્યાએ નવ મૂકવાના, નવ ઓછા એક વત્તા એક. નવ એમના એમ, નવમાંથી એક જાય એટલે આઠ આવશે, વત્તા એક, નવ અઠ્ઠો 72 ને એક 73. ઓકે, તો નવનો ઘન બરાબર 73 વત્તા 75 વત્તા 77 વત્તા 79 વત્તા 81 વત્તા 83 વત્તા 85 વત્તા 87. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ થયા. 87 પછી 89. આ બધાનો સરવાળો કરો વિદ્યાર્થી મિત્રો, એટલે જવાબ આવે 729 આવે. ઓકે, બસ આ રીતે તમારે ગણવાનું છે.